અમરેલી જિલ્લાના ધારી તાલુકાના કરમદડી ગામના સરપંચ લાલજીભાઈ ગોંડલિયાએ આપ પાર્ટીમાં જોડાવાને લઈ સ્પષ્ટતા કરી છે. લાલજીભાઈ ગોંડલિયાએ આમ આદમી પાર્ટીમાં જોડાવાની વાતને નકારી કાઢી છે અને કરમદડી ગામના સરપંચ લાલજીભાઈ ગોંડલિયાએ આમ આદમી પાર્ટીમાં જોડાવા અંગે ચાલી રહેલી અફવાઓ પર સ્પષ્ટતા કરી અને તેમણે જણાવ્યું છે કે તેઓ કોઈ રાજકીય પક્ષમાં જોડાયેલા નથી અને તેનું નામ આપ સાથે જોડવામાં આવતા આશ્ચર્ય વ્યક્ત કર્યું છે. સરપંચ ગોંડલિયાએ વધુમાં જણાવ્યું હતું કે તેમણે આમ આદમી પાર્ટીના કોઈપણ કાર્યક્રમમાં હાજરી પણ આપી નથી કે કોઈને રૂબરૂ મળ્યા નથી, તેમ છતાં કેવા હેતુને સિદ્ધ કરવા માટે તેના નામનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે સમજણમાં આવતું નથી. જેથી કરમદડી ગામના સરપંચ દ્વારા તેઓને અપીલ કરી છે કે આવી અફવાઓથી દૂર રહે અને આવી વાત પર વિશ્વાસ ન કરે.
મારું નામ ગોંડલિયા લાલજી વિશ્રામભાઈ છે. હું કરમદડી ગામનો સરપંચ છું. કે હું આશ્ચર્યની એ વાત છે કે હું નો હાજર છતાં મારું નામ આમ આદમી પાર્ટીમાં જોડાણ કરેલું છે, તો એ કઈ વ્યક્તિએ કોઈને લખાણ આપ્યું તે મારે જાણવાની જરૂર છે. રેડી? અને હું એકેય સભામાં અથવા મિટિંગમાં હું હાજર નહોતો છતાં કેમ મારું નામ આવ્યું? અને હું તો પાછળ મારા સસરાને ન્યા ત્યાં ગયો હતો.
મેહુલ ત્રિવેદી સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.